નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં ગણેશજીની મૂર્તિઓના વિસર્જન માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં આ વર્ષે કુલ 40 સ્થળોએ 49 વિસર્જન કુંડ બનાવવામાં આવ્યા છે, જેના માટે 80થી 90 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ કુંડમાં 25,000થી વધુ ભગવાન ગણેશજીની નાની મોટી તમામ મૂર્તિઓનું વિસર્જન કરી શકાશે. વિસર્જન સ્થળોએ લાઇટ, સિક્યુરિટી અને ફાયર બ્રિગેડ જેવી તમામ સુવિધાઓ ગોઠવવામાં આવશે. જ્યારે ઉપરવાસમાં વરસાદના કારણે સાબરમતી નદીમાં જળસ્તર વધતા લોકોને નદીમાં વિસર્જન કરવાથી રોકવા માટે પોલીસે સૂચના આપી છે, જેથી લોકો ફક્ત બનાવેલા કુંડનો જ ઉપયોગ કરે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે ભગવાન ગણેશજીની મૂર્તિના વિસર્જન માટે વિવિધ સ્થળોએ કુંડ બનાવવામાં આવ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ સહિત વિવિધ વોર્ડમાં લોકો ભગવાન ગણેશજીની મૂર્તિ વિસર્જન કરી શકે તેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નાના મોટા કુલ 49 જેટલા કુંડ બનાવવામાં આવ્યા છે. ભગવાન ગણેશજીનું લોકો ભાવપૂર્વક વિસર્જન કરી શકે તેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં લાઇટ, સિક્યુરિટી, ફાયર બ્રિગેડ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. ગણેશ વિસર્જન માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ 49 કુંડ જે બનાવવામાં આવે છે તે માટીનું ખોદાણ કરી અને ત્યારબાદ બનાવવામાં આવે છે. માટીના ખોદાણ ઉપર પ્લાસ્ટિક આખું રાખી તેમાં પાણી ભરવામાં આવે છે અને તેમાં મૂર્તિનું વિસર્જન કરાય છે. ભક્તો વિસર્જન કરી લે ત્યારબાદ મૂર્તિને બહાર કાઢી ટ્રેક્ટરમાં ભરી યોગ્ય સ્થળે ધાર્મિક લાગણી ન દુભાય તે રીતે તેનો નિકાલ કરવામાં આવશે. વિસર્જન કુંડમાં કોઈપણ વ્યક્તિને પ્રવેશ આપવામાં આવતો નથી. દરેક કુંડ ઉપર 2થી 3 વ્યક્તિઓ રાખવામાં આવે છે. કુંડમાં મૂર્તિ વિસર્જન માટે લઈ જાય તેના માટે કુલ 150થી વધારે શ્રમિકો રાખવામાં આવશે. છેલ્લા દિવસે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર 2થી 3 જગ્યાએ મોટી ક્રેન પણ રાખવામાં આવશે, જેનાથી મોટી મૂર્તિઓનું વિસર્જન કરી શકાય.